વિશ્વાસઘાતના ગુનામાં ફરાર લીસ્ટેડ આરોપીને પેરોલ ફર્લો સ્કોડ ભરૂચે પકડી પાડ્યો. ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમના માણસો જિલ્લાના બનેલ ગુનામાં નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓ પકડવા સુરત ઉધના ખાતે તપાસમાં ગયા હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી આધારે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુનાના કામે ફરાર આરોપીને સુરત ઉધના ખાતેથી પકડી સીઆરપીસીની કલમ 41 પેટા કલમ 1 પેટા કલમ આઈ મુજબ અટક કરવામાં આવી છે. તેમજ આગળની કાર્યવાહી કરવા સારું અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવેલ છે. આરોપી મોહમ્મદ શાહ બલદર શાહ, રહેવાસી સંજયનગર રોડ નંબર 3, એમજી રોડ, ઉધના, તાલુકો જિલ્લો સુરત. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં Police sub inspector D A Tuvar, ASI Girishbhai Shankarbhai, head constable Maganbhai Dolabhai તેમજ હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ રાજેન્દ્રભાઈ તેમજ હેડ કોન્સ્ટેબલ નીતાબેન રમણસિંહ તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ રાકેશભાઈ રામજીભાઈ નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.